સુરતમાં વિશ્વાસ અને મિત્રતાની આડમાં એક યુવક સાથે સાડત્રીસ લાખની લક્ઝરી કાર અને ત્રીસ લાખની લોનની ઠગાઈનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. લિંબાયતના ડ્રાઇવિંગ કરતા એક યુવકના નામે બે મિત્રોએ લોન લઈ કાર ખરીદી, માત્ર ચાર હપ્તા ભર્યા બાદ કાર બારોબાર હરિયાણામાં વેચી મારી હતી. પોલીસે આરોપીને પકડવા સોશિયલ મીડિયા પર મહિલાની ફેક આઈડી બનાવી અને આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતના લિંબાયતમાં શ્રીનાથ સોસાયટીમાં રહેતા મુકેશ નામદેવભાઈ જાદવ ડ્રાઇવિંગનું કામ કરે છે. વર્ષ બે હજાર એકવીસમાં તેમની મુલાકાત ઘનશ્યામ સરવડિયા અને ગિરીશ હિદડ સાથે થઈ હતી, જેઓ લોખંડના સળિયાનો વેપાર કરતા હતા. ઓક્ટોબર બે હજાર એકવીસમાં ઘનશ્યામભાઈ અને ગિરીશે મુકેશનો સંપર્ક કરી જણાવ્યું હતું કે તેમના સિબિલ સ્કોર ખરાબ હોવાથી ધંધા માટે કાર લેવા માટે મુકેશનું નામ વાપરવું પડશે. બંને ઠગ મિત્રોએ મુકેશને ખાતરી આપી હતી કે તેઓ કારની લોનના તમામ હપ્તા ભરી દેશે અને માત્ર બે મહિનામાં લોન પૂરી કરી દેશે. મુકેશે વિશ્વાસ કરી કાર તેના નામે લેવા માટે સંમતિ આપી દીધી હતી. ત્યારબાદ આરોપીઓએ સાડત્રીસ લાખની કિંમતની ફોર્ચ્યુનર કાર ખરીદી અને તે માટે એચડીએફસી બેંકમાંથી ત્રીસ લાખની લોન પણ મુકેશના નામે લેવડાવી હતી.
सरथाना पुलिस स्टेशन में कुछ दिन पहले एक विश्वासघात और फॉर्जरी खोटा दस्तावेज बनाने की बी एन एस की धारा तीन सौ सोलह और तीन सौ छत्तीस के तहत फरियाद दाखिल हुई थी। इसमें घटना की विगत ऐसी है कि ये जो आरोपी है इसने अपने फ्रेंड के नाम पे फॉर्च्यूनर गाड़ी का एक लिया था लोन और दो तीन महीने का हफ्ता भरने के बाद जो हफ्ता नहीं भर पाया तो उससे ये फॉर्च्यूनर गाड़ी का खोटा दस्तावेज बना के और बैंक का एन ओ सी पास करवा के उसका खोटा दस्तावेज बना के इसने गाड़ी को बेच दिया और पंजाब की पासिंग से गाड़ी को फॉर्च्यूनर गाड़ी को बेच दी।
ગિરીશ અને ઘનશ્યામે કાર લીધા બાદ નિયમિતપણે માત્ર ચાર જ હપ્તા ભર્યા હતા. ત્યારબાદના હપ્તા ભરવાનું બંધ કરી દેતા બેંકના કર્મચારીઓ લોનની ઉઘરાણી કરવા માટે મુકેશના ઘરે પહોંચ્યા હતા. જ્યારે મુકેશે આ મામલે ઘનશ્યામ અને ગિરીશનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો તો તેમના મોબાઈલ સ્વિચ ઓફ આવતા હતા અને બંને મિત્રો ફરાર થઈ ગયા હતા. પોતાના નામે ત્રીસ લાખની લોનનું ભારણ આવતા મુકેશે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ગત ઓગણીસ જૂનના રોજ પોલીસે ગિરીશ અને ઘનશ્યામ વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
ये पिछले चार महीने से ये आरोपी नाश्ता फरता था। सरथाना पुलिस स्टेशन की महिला P S I, D staff P S I S D Chaudhary ने इसमें अंगत रस लेकर काफ़ी अच्छा कामगिरी किया है। इसमें उन्होंने इस आरोपी के सोशल मीडिया हैंडल्स पे उससे साथ चैटिंग करके और उसके साथ एक फेक प्रोफाइल बना के पूजा नाम की लड़की बन के उसके साथ चैटिंग की, उसको बहलाया फुसलाया, उसके साथ दोस्ती करने का नाटक किया और उस दोस्ती करने के नाटक से उसको बार बार मिलने के लिए बुलाया सरथाना के विस्तार में। और जब ये आरोपी झांसे में आ गया तो वहाँ पे जब सरथाना विस्तार में मिलने आया तो वहाँ पे महिला पी एस आई और उसके टीम प्रॉपर पुलिस बन के वहाँ पे उनको गिरफ्तार कर लिया। तो इसमें इन्होंने सोशल पुलिसिंग जो हम बोलते हैं, सोशल इंजीनियरिंग जो पुलिस में बोलते हैं, उसका इस्तेमाल करके आरोपी को पकड़ा है और ये बहुत अच्छी कामगिरी है। इसके लिए हम इनको अवार्ड के लिए आगे रिकमेंड करेंगे।
આરોપીઓ પોલીસથી બચવા માટે સતત સ્થળ બદલતા હતા, પરંતુ સરથાણા સર્વેલન્સ સ્ટાફે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તેમની શોધખોળ શરૂ રાખી હતી. આ દરમિયાન પોલીસે આરોપીઓને પકડવા એક છટકું ગોઠવ્યું હતું. પોલીસની એક ટીમે સોશિયલ મીડિયા પર મહિલાના નામે ફેક આઈડી બનાવ્યું અને આરોપીઓને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. આરોપીઓએ આ રિક્વેસ્ટ સ્વીકારતા પોલીસ કર્મીઓએ મહિલાના નામે તેમની સાથે મિત્રતા કેળવી હતી. આરોપીઓ મિત્રતામાં વિશ્વાસ કેળવ્યા બાદ તેમને મળવા માટે તૈયાર થયા હતા. પોલીસે યોજના મુજબ તેમને મળવા બોલાવી ગિરીશભાઈ મધુભાઈ હિદળ અને કુલદીપ રમેશભાઈ સોલંકીને પકડી પાડ્યા હતા.
एक्चुअली पुलिस में हम बहुत बार ऐसा देखते हैं कि लोगों लोग झांसे में आ जाते हैं। बहुत सारी केसेस ऐसा आते हैं जिसमें लोग जो है वो हनी ट्रैप का शिकार हो जाते हैं और उसके लिए हम उनके खिलाफ एक्सटॉर्शन और ये सब कंप्लेंट्स दर्ज करते हैं। तो we are aware of all the protocols. हम ये सब जानते हैं कि सोसाइटी में कैसा काम कर रहा है, लोग कैसा सोचते हैं और इस आरोपी के सोशल मीडिया हैंडल से भी हमें ये पता चला कि शायद अगर हम इस तरीके से अगर ट्राई करें तो शायद ये पकड़ में आ जाएगा, क्योंकि इसका कोई कॉल डिटेल या ऐसा कुछ हमें मिल नहीं रहा था, सिर्फ सोशल मीडिया के प्रोफाइल से ये एक्टिव रहता था। तो इसमें डी स्टाफ पी एस I ने इनिशिएटिव लिया और उन्होंने काफ़ी अच्छी चैटिंग करके और पूरे उसको बहला फुसला के उसको किसी तरीके से सरथाना पुलिस स्टेशन के विस्तार में लेके आई और वहाँ से पकड़ा उसको।
આરોપીઓની આકરી પૂછપરછમાં તેમણે કબૂલાત કરી હતી કે તેમણે મુકેશના નામે લીધેલી ફોર્ચ્યુનર કારને બારોબાર વેચી દીધી હતી. તેમણે બેંકમાંથી ડુપ્લિકેટ એનઓસી મેળવ્યું હતું અને ટીટીઓ ફોર્મ પર ફરિયાદી મુકેશની ખોટી સહીઓ કરી દસ્તાવેજ તૈયાર કર્યા હતા. આ નકલી દસ્તાવેજોના આધારે આરોપીઓએ આ Fortuner car car twenty four application મારફતે પંજાબના લુધિયાણા ખાતે વેચી દીધી હતી. પોલીસે હવે આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વેચેલી કાર અને બાકીની રકમ પાછી મેળવવાની દિશામાં તપાસ શરૂ કરી છે.
ये ये आरोपी गुजरात छोड़ के बाहर जा चुका था और इसको यहाँ लाने के लिए काफ़ी मेहनत की है पुलिस ने और काफ़ी पेशेंस रख के इसमें हमने काम किया है और ये kudos to the Sarthana team जिसने इसमें बहुत अच्छी कामगिरी की है।
Bureau report, S twenty four news, Surat.